Hello friends, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાજરીના લોટની રાબ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ રાબ છે અને આ રાબ શિયાળામાં તો ખાસ પીવી જોઈએ. જો શરદી હોય તો ખાસ પી લેવાની અને શરદી ના હોય તો પણ વીકમાં બે વાર પી લીધી તો વારંવાર પીવાનું મન થશે તેવી આ રાબ કેવી રીતે બનાવી ચાલો જોઈ લઈએ. બાજરીના લોટની રાબ બનાવવા માટે અહીંયા આપણે એક ગ્લાસ પાણી લેશું અને તેમાં જ આપણે 1.5 ટેબલ સ્પૂન ગોળ લઈ લેશું. ગોળ તમે ગમે તે લઈ શકો છો. અહીંયા આપણે જે ગોળ એ રેગ્યુલર હોય તે જ ગોળ લીધો છે અને આને હવે આપણે ગરમ કરી લઈશું. અહીંયા આપણે ફ્લેમને મીડિયમ રાખી અને ચલાવશું, જેથી કરીને ગોળ નીચે ના બેસી જાય. એકદમ ઉકળવા માંડે ત્યાં સુધી આપણે ગોળને ગરમ કરવાનો છે. પાણીને ગરમ એકદમ થવા દેવાનું. પાણી એકદમ સરસ ઉકળી જાય, બબલ્સ આવવા માંડે એટલે તેમાં જ આપણે લઈ લેવાનું છે 1 ટીસ્પૂન સૂંઠ પાવડર. સૂંઠ પાવડર લઈ અને બધું જ એકદમ મિક્સ કરી દેવાનું. આ પાણીને સાઈડમાં રાખી અને બીજું એક પેન લઈ લેશું. અહીંયા સૂંઠ પાવડર આપણે ગોળના પાણીમાં એટલે લીધો કે કાંઈ પણ મોટો મોટો ભાગ હોય તો ગાળવામાં આવી જાય. આ ગોળનું પાણી હંમેશા ગાળીને જ લેવાનું, જેથી કરીને તેમાં કોઈ કાંકરી હોય, કચરો હોય તો ગાળવામાં આવી જાય. અહીંયા આપણે એક જાડા તળિયાવાળું પેન લઈ અને તેમાં 1.5 ટેબલ સ્પૂન ઘી લેવાનું છે અને તેમાં જ આપણે લઈ લેવાનો છે બાજરીનો લોટ. અહીંયા થોડુંક ઘી ઓછું લાગે છે એટલે હું થોડુંક ઘી લઈશ. આ જ રીતના ઘી લેવાનું છે એટલે લોટ એકદમ સરસ શેકાઈ જાય. જ્યારે લોટ શેકાવા લાગે ત્યારે જ આપણે એમાં લેવાનો છે એક તજનો ટુકડો અને 2 નંગ લવિંગ, જેથી કરીને તે પણ એકદમ સરસ શેકાઈ જશે. શરદી હોય તો આ ખાસ લવિંગ અને તજ લેવાના જ, અને જો એમને એમ બનાવતા હોય તો ના લઈ તો પણ ચાલે, પણ શિયાળો હોય એટલે રાબ તો ખાસ પીવી જોઈએ. વીકમાં 2 વાર પી લઈએ તો પણ એકદમ સ્ફૂર્તિ લાગે, શરદીનો ભાગ પણ નથી રહેતો. આમ લોટ શેકાવા લાગે ત્યારે જ આપણે તેમાં લઈ લેવાના છે ચપટી અજમા. અજમાથી પણ એકદમ શરદીમાં રાહત થશે, સ્મેલ પણ ખૂબ જ સરસ આવશે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ લોટ શેકાવા લાગ્યો છે. તે જ દરમિયાન આપણે ગોળવાળું પાણી જે કરેલું હતું તે લઈ લેવાનું છે, પણ હંમેશા ગાળીને જ લેવાનું. બધું એકદમ સરસ મિક્સ કરી દેવાનું. એકદમ સ્લો ફ્લેમ ઉપર જ સરસથી બધું ઉકળવા દેવાનું. અહીંયા વધારે અજમો ભાવતો હોય તો વધારે પણ લઈ શકાય છે. અહીંયા આપણી રાબ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા 2 વ્યક્તિ માટે મેં આ રાબ બનાવેલી છે. તમારે કેટલી વ્યક્તિ માટે બનાવવી તે રીતના બાજરીનો લોટ અને ગોળ ને બધું લેવાનું. સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત એવી બાજરીની રાબ તૈયાર છે. તમે રાબ કઈ રીતના બનાવો છો, શું તમને રાબ ભાવે છે કે નહીં, કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.